આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. રાજ્યના પોલીસ વડા ડોક્ટર KLN Rao આજથી 2 દિવસની કચ્છની મુલાકાતે આવ્યા છે. તેઓ જિલ્લાના સરહદી ગામોની મુલાકાતે છે. આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ્ય ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ અને કચ્છના વિશાળ દરિયાકાંઠાની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત અને અભેદ્ય બનાવવાનો છે. આજે ભુજમાં પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે આ મુજબ જણાવ્યું હતું.
ગુજરાત राज्य का DGP बनने के बाद में મારી પહેલી મુલાકાત છે કચ્છ સરહદ વિસ્તારમાં. અને જે રીતે આપ સૌ જાણો છો કે કચ્છ એક સરહદી વિસ્તાર છે અને સરહદી જિલ્લો આવરી લેવામાં આવે છે અને એક મહત્વનો હિસ્સો છે અને ઇન્ટરનેશનલ બોર્ડર પણ આપણી પાસે છે. અને ખાસ કરીને અમારા આ ઉદ્દેશ એ રહેશે કે જ્યાં વિવિધ એજન્સીઓ અહીંયા છે, કેન્દ્રના આર્મી, નેવી અને એરફોર્સ અને બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને કોસ્ટગાર્ડ, એ બધાને એક સંકલનનું મિટિંગ આયોજન કરવાનું છે. અને ખાસ કરીને આપણા પોલીસ વિભાગમાં જે કામગીરી છે એની પણ મૂલ્યાંકન કરવાની છે અને ખાસ કરીને જે સરહદી ગામો છે એમાં મુલાકાત લેવાની છે અને અનઇનહેબિટેડ જે આઇલેન્ડ્સ છે એમાં પણ અમે મુલાકાત લેવાની છે અને કોઓર્ડિનેટિંગ મીટિંગ પણ લેવાની છે. તો આ બધી એ અમારો પ્રયાસ.
દરમિયાન તેમણે ભુજ ખાતે ઉચ્ચસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સની અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં પોલીસ વિભાગ સહિત ભારતીય સેના, બીએસએફ, કોસ્ટગાર્ડ અને વાયુસેનાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज रोज हम कच्छ सरहद के जितने भी जिले लगते हैं, उन सभी जिलों का हम लोगों ने क्राइम कॉन्फ्रेंस का आयोजन किया है। आ क्राइम कॉन्फ्रेंस में हम लोग जितने भी जिले आए हैं उनका क्राइम के बारे में मूल्यांकन किया है और उसका चर्चा किया है और खास करके जो सरहदी जिलाओं में जिस प्रकार के विशेष પડકારો છે, हाँ, પડકાર है, तो उसके बारे में हम लोगों ने चर्चा किया है। बॉर्डर रेंज में काफ़ी अच्छा काम हुआ है। गंभीर प्रकार के गुनाहों में डिटेक्शन अच्छा रहा है। प्रॉपर्टी ऑफेंसेस में थोड़ा डिटेक्शन सुधारने की ज़रूरत है और साथों साथ जो फेटल एक्सीडेंट्स है हाईवे के ऊपर, तो उसको भी थोड़ा नियंत्रण लाने में, थोड़ा सा कम करने में हम लोग उस दिशा में भी हमको काम करना है। इसके अलावा साइबर क्राइम एक महत्व का एक हिस्सा है और साइबर क्राइम में भी गुजरात सरकार का जो 1930 अपना पोर्टल है, जो भी ભોગ બનનાર है, जो भी विक्टिम है, इसके ऊपर समय सर हमको जानकारी मिले तो उसका पैसा हम लोग वापस कराने में सफल रहेंगे। जितना जल्दी हो सके उतना जल्दी 1930 के ऊपर कॉल करके बताएंगे तो उसका पैसा हम लोग बैंकों के द्वारा रोक के उनको परत करा सकते हैं।
રાજ્યભરમાં આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ. આ વર્ષે Youth Voices on Multilingual Science એજ્યુકેશનની વિષયવસ્તુ સાથે આ દિવસની ઉજવણી કરાઈ. આ ઉજવણી નિમિત્તે Gujarat Council on Science and Technology GUJCOST દ્વારા આજે અને આવતીકાલે એમ 2 દિવસ સાયન્સ સિટી અમદાવાદ ખાતે વિશેષ આઉટરીચ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં અંદાજે 200 સહભાગીઓ વર્કશોપ, પેનલ સંવાદો અને સ્પર્ધાઓમાં ભાગ લેશે. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને અભિનવ વિકાસ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ 2026 અંતર્ગત આજે સવારે શ્રી વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય, હમીરસર તળાવ પાસે ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ડોક્ટર ભાગેશ શાહની ઉપસ્થિતિમાં કવિ સંમેલન યોજાયો હતો. આર આર લાલન કોલેજ ભુજના ઓડિટોરિયમ ખાતે કોલેજના ગુજરાતી વિભાગ અને ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણીના ભાગરૂપે માતૃભાષા મહોત્સવ 2026 અંતર્ગત યોજાયેલા કાવ્ય સંગીતના કાર્યક્રમમાં 290 છાત્રો જોડાયા હતા. કલાકારોને પુસ્તક અપાયું હતું. કોલેજના આચાર્ય અને કાર્યક્રમના અધ્યક્ષ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ભારતીય મહિલા ટીમે ઓસ્ટ્રેલિયાની મહિલા ટીમને 17 રને હરાવી ત્રીજી ટી-20 મેચમાં ત્રણ મેચની શ્રેણી 2 વિરુદ્ધ 1 મેચથી જીતી લીધી છે. એડિલેડ ખાતેની મેચમાં ભારતે 6 વિકેટ ગુમાવી 176 રન કર્યા હતા. જવાબમાં ઓસ્ટ્રેલિયાની ટીમ 9 વિકેટે 159 રન કરતા 17 રને પરાજય થયો હતો. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.